સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિ કૃષ્ણ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય પ્રબોધાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. પ્રબોધાનંદ પરમ ઉદાર, પ્રતોષાનંદ પુરાણી સાર. મંજુકેશાનંદ સ્વામી નંદમાળામાં આ પ્રબોધાનંદ સ્વામીને પરમ ઉદાર સંત કહે છે. ઉદાર દિલના પ્રબોધાનંદ સ્વામીએ સત્સંગમાં ખૂબ જ મોટું યોગદાન આપ્યું હતું. પ્રબોધાનંદ સ્વામી પુરુષોત્તમ નારાયણના પ્યારા, ખરેખર દિલથી ભગવાનમાં જોડાયેલા અને સાચા અર્થમાં આત્મા અને પરમાત્માના જ્ઞાનવાળા પરમહંસ હતા. આ પ્રબોધાનંદ સ્વામીનો જન્મ ક્યાં થયો અને કેમ સંત બન્યા એ હવે ટૂંકમાં આપણે જાણીશું. આ પ્રબોધાનંદ સ્વામી ભારત ભૂમિમાં ગુજરાતની ધરતીના કચ્છમાં છેવાડે આવેલા રળિયામણા રવાપર ગામના વતની હતા. લો, આ રવાપર ગામમાં લાલજીભાઈ વરસાણી પરિવારમાં એક પુત્ર થયો, એનું નામ પ્રેમજી રાખવામાં આવ્યું.
પૂર્વના મુક્તાત્મા પ્રેમજીભાઈ ખૂબ જ ધાર્મિક અને નાનપણથી સંત પ્રેમી હતા. બદ્ધ અને મુક્તમાં આટલો ફેર છે. બદ્ધને નાનપણથી ખાવું, પીવું, ભોગ ભોગવવા તરફ ધ્યાન હોય, જ્યારે મુક્તને નાનપણથી સેવા, સત્સંગ, ભજન ગમે. એનો આત્મા હંમેશા સાચા સંત તરફ ખેંચાયેલો રહે. કોઈ ભગવાધારી સંત દેખે તો એને એમાં સાક્ષાત ભગવાનના દર્શન થાય. આ એનો આત્મા જ ઊંચો હોય એટલે સહજ સૌમાં ભગવાન સ્વીકારી શકે છે. પ્રેમજી પૂર્વના મુક્તાત્મા હતા, તેથી એને સંતોમાં અપાર સ્નેહ હતો. એ સમયના કચ્છ અબડાસા પ્રાંતના ગણાતા પાંચ પાંડવો જેવા પાંચ ધર્મવીરો નેત્રા ગામના સાંખલા કેસરાભાઈ મુખી, એમના નજીકના કુટુંબી બંધુ સાંખલા નાથાભાઈ, વસ્તાભાઈ, લખુભાઈ વરસાણી વગેરે નંદ સંતોના યોગથી સત્સંગમાં જોડાયા હતા. જેને ખરેખર ભૂખ હોય એ ગમે ત્યાંથી ભોજન ગોતી લે. દારૂડિયો હોય ને ગમે ત્યાં દારૂનું પીઠું હોય ને એને મળી જ જાય. તેમ જેને ખરેખર ભગવાનની ભૂખ હોય ને ગમે ત્યાંથી સાચા સંત ગોતી લે અને સંત મળ્યા પછી તરત પોતાનું જીવન સદગુરુને સોંપીને ધન્યતા અનુભવે. સંવંત અઢારસો એકસઠમાં ફાગણ વદ એકાદશીને દિવસે મુક્તાનંદ સ્વામીના હસ્તે વર્તમાન ધારણ કરી નેત્રાના સાંખલા કેસરા બાપા સત્સંગી થયા હતા. અબડાસા વિસ્તાર કહેવાય, ત્યાં કેસરા બાપા પ્રથમ સત્સંગી થયા હોય ને મુક્તાનંદ સ્વામીના હાથે વર્તમાન ધરાવીને કેસરા બાપાએ. ત્યારથી એમના બધા જ સ્નેહી સત્સંગ પ્રત્યે સદભાવના રાખતા. એકવાર મુક્તાનંદ સ્વામી તથા સ્વરૂપાનંદ સ્વામી વગેરે સંતો વિચરણ કરતા હાલના રવા પર તે સમયનું રુદ્રાપરી ગામ પધાર્યા. પ્રેમજીને પંચવર્તમાને પુરાસુરા મુક્તાનંદ સ્વામીનો યોગ થયો. સ્વામીનો યોગ થતાં એ સત્સંગના રંગે રંગાયા.
મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે પ્રેમજી, આ નાશવંત દેહથી અવિનાશીને પામી જવું એટલું જ કરી કરીને કરવાનું છે. જેમ જમીને પતરાવાળા ફેંકી દઈએ એમ ભગવાનને પામી જઈએ. પછી દેહ પડી જાય તો પણ જીવન ધન્ય બની જાય. ઈંડામાં રહેલા બચ્ચાને પાંખો જોઈતી હોય ને તો ઈંડાનું કોચલું તોડવું જ પડે. એમ જેને પરમાત્માને પામવાની પાંખો જોઈતી હોય ને એને મિથ્યા અહમ મમત્વ મૂકવા જ પડે. દેહ ભાવ જાય તો જ ભગવાનના દર્શન થાય. અહમ મટે તો જ પુરુષોત્તમ નારાયણ પ્રગટે. સુખી થવું હોય ને તો સંસારનો મોહ મૂકવો જ પડે. મુક્તાનંદ સ્વામીના આ શબ્દો પ્રેમજીના અંતરમાં આર પાર ઉતરી ગયા. સ્વામી થોડા દિવસ રવાપર ગામમાં રોકાયા. પછી જ્યારે ચાલવા તૈયાર થયા ને ત્યારે પ્રેમજી પણ એના કુટુંબ પરિવારોનો ત્યાગ કરી મુક્તાનંદ સ્વામી સાથે ચાલી નીકળ્યા. જેમ અંધકારને ટાળવા દીવો પ્રગટાવો અનિવાર્ય છે, એમ મોહને મટાડવા જ્ઞાનરૂપી દીપ પ્રગટાવો અનિવાર્ય છે. પ્રેમજીના અંતરમાં જ્ઞાનરૂપી દીપ પ્રગટ થયું. તેથી એમણે સંસારનો મોહ મૂકી દીધો અને સંત સાથે પોતાના જીવને જોડી દીધો. સત્સંગની માં મુક્તાનંદ સ્વામી સાથે વિચરણ કરતા કરતા પ્રેમજીભાઈ ગઢપુર પધાર્યા. સ્વામિનારાયણ ભગવાનના દર્શન થતાં જ પ્રેમજીને અલૌકિક અનુભવ થયો. પ્રેમજી ભાવ સમાધિમાં ડૂબી ગયા. એક દિવસ એક પહોર દિવ્યાનંદ માણી જાગ્રત થયા. જે અક્ષરધામમાં દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન છે, જેને અનંત મુક્તો તથા મોટા મોટા દેવો ઈશ્વરો સેવા કરે, સ્તુતિ પ્રાર્થના કરે છે, એ જ આ સ્વામિનારાયણ ભગવાન પ્રગટ છે. આવો સુદૃઢ નિશ્ચય થયો. પછી પ્રેમજીએ પોતાનું જીવન સ્વામિનારાયણ ભગવાનને સમર્પિત કર્યું.
સેવકના સેવક બની સત્સંગની સેવામાં જોડાઈ ગયા. સરળ ભાવે વિનમ્રપણે શ્રદ્ધાપૂર્વક સેવા કરી ટૂંક સમયમાં એમણે અનેક મોટા મોટા સંતો ભક્તોના દિલ જીતી લીધા. તેથી સ્વામિનારાયણ ભગવાન એના ઉપર ખૂબ રાજી થયા. આ રીતે રવાપરમાં જન્મેલ એક મુક્તાત્મા રૂપી પુષ્પ પુરુષોત્તમ નારાયણના ચરણમાં સમર્પિત થયું. સંવંત અઢારસો ઓગણસિત્તેરમાં ભગવાન સ્વામિનારાયણે ગઢપુરમાં રંગોત્સવ કર્યો. આ રંગોત્સવ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાને રવાપર ગામના પ્રેમજી ભગતને પરમહંસની દીક્ષા આપી. સાચા અર્થમાં જેના અંતરમાં જ્ઞાનદીપ પ્રગટ થયો હતો એવા પ્રેમજીનું નામ સ્વામિનારાયણ ભગવાને પ્રબોધાનંદ સ્વામી રાખ્યું. રવાપર ગામના પ્રેમજીભાઈ સ્વામિનારાયણ ભગવાને ગઢપુરમાં દીક્ષા આપી રંગોત્સવના દિવસે અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં અને પ્રબોધાનંદ સ્વામી નામ રાખ્યું. આ પ્રબોધાનંદ સ્વામી યતિરાજ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય થઈને સત્સંગમાં રહ્યા. પ્રબોધાનંદ સ્વામીના યોગમાં આવતા અનેક લોકોને સત્સંગ થયો હતો. આ પ્રબોધાનંદ સ્વામીને સુપાત્ર જાણીને બ્રહ્માનંદ સ્વામીએ મંડળધારી સંત બનાવ્યા હતા. જ્યારે બ્રહ્માનંદ સ્વામીએ મૂડીમાં મંદિર બાંધ્યું ને ત્યારે પ્રબોધાનંદ સ્વામીએ ગુરુ સાથે રહી ખૂબ જ મહેનત કરી, સેવા કરી, મૂડી પ્રદેશમાં વિચરણ કરી અનેક ગામોમાં એમણે સત્સંગ કરાયો હતો. લો પ્રબોધાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય હતા. વળી બ્રહ્માનંદ સ્વામીની આજ્ઞાથી ભુજ મંદિરમાં સેવા કરવા પણ ગયા હતા. કારણ કે ભુજનું મંદિર વૈષ્ણવાનંદ સ્વામીએ કર્યું, એ પણ બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય. અને એ વિસ્તારમાં પણ અનેક મુમુક્ષુઓને સત્સંગના દિવ્ય પિયુષ પાયા હતા. આ પ્રબોધાનંદ સ્વામી કયા સ્થળેથી અને કેવી રીતે અક્ષરવાસી થયા એ સંશોધનનો વિષય છે. પરંતુ હાલ આ પ્રબોધાનંદ સ્વામીની શિષ્ય પરંપરામાં મૂડીધામમાં ઘણા સંતો છે.
આ પ્રબોધાનંદ સ્વામીના શિષ્ય સર્વેશ્વર દાસજી સ્વામી હતા અને એના શિષ્ય પુરાણી ત્રિકમચરણદાસજી સ્વામી હતા. ત્રિકમચરણદાસજી સ્વામીને ત્રણ શિષ્યો હતા. એક મુક્તેશ્વર દાસજી સ્વામી, બીજા વાસુદેવ ચરણદાસજી સ્વામી, ત્રીજા કેશવપ્રિયદાસજી સ્વામી. આ કેશવપ્રિયદાસજી સ્વામીના શિષ્ય શાસ્ત્રી કેશવ જીવનદાસજી થયા અને એને ત્રણ શિષ્યો, પહેલાં અજય પ્રકાશદાસજી, બીજા શાસ્ત્રી નારાયણ પ્રસાદદાસજી સ્વામી અને ત્રીજા કૃષ્ણ સેવાદાસજી સ્વામી. નારાયણ પ્રસાદ સ્વામી અત્યારે મૂડીમાં છે. એના શિષ્ય નારાયણ પ્રસાદ સ્વામીના શિષ્ય આત્મપ્રકાશ સ્વામી અને શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી આના પહેલાં મહંત હતા એ. અને શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામીના શિષ્ય યજ્ઞપ્રકાશ સ્વામી, શાસ્ત્રી નિર્ભય જીવનદાસજી સ્વામી, હરિનારાયણ સ્વામી અને પાર્ષદ ચિત્તુ ભગત હાલ છે. શાસ્ત્રી કેશવ જીવન સ્વામીના શિષ્ય કૃષ્ણ સેવાદાસજી સ્વામીના શિષ્ય એક અનિરુદ્ધદાસજી સ્વામી, બીજું પાર્ષદ કરશન ભગત અને અનિરુદ્ધ સ્વામીના શિષ્ય પાર્ષદ રમેશ ભગત તથા પાર્ષદ રાજુ ભગત હાલ મૂડીધામમાં છે. આ બધા સંતો સંતો સત્સંગની સેવા કરી ભગવાન અને મોટા સંતોને રાજી કરી પુરુષોત્તમ નારાયણને પામી ગયા છે અથવા પામવાના રસ્તે ચાલે છે. માટે પ્રબોધાનંદ સ્વામીની પરંપરામાં આવતા સર્વે સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાંતાનંદ નામના છ સંતો હતા. એમાં આપણે ત્રણ સંતોના જીવન ચરિત્રો જોયા. એક મોટા શાંતાનંદ સ્વામી, બીજા ધ્યાની શાંતાનંદ સ્વામી, ત્રીજા તપસ્વી. કાલે આપણે જીવન ચરિત્ર શ્રવણ કર્યું. હવે આજે નિષ્કામી શાંતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર આવે છે. આ છ સંતોમાં એક શાંતાનંદ સ્વામી મૂળજી બ્રહ્મચારીના શિષ્ય હતા. એ મહાનિષ્કામી હતા. આ શાંતાનંદ સ્વામીનો જન્મ ગાંફ ગામમાં બ્રાહ્મણ કુળમાં થયો હતો. ધોલેરાના ચુડાસમા પૂજાભાઈ વગેરેના યોગથી ગાંભના નરેશ મનુભા ચુડાસમા વગેરે પણ પ્રથમથી સત્સંગના રંગે રંગાયા હતા. તેથી ગાંફ ગામમાં સ્વામિનારાયણ ભગવાન અવારનવાર પધારતા.
આ ધોલેરા ધામ નીચે આ બધા ગામો આવે. એકવાર શ્રી હરિ પરમહંસો સાથે ગાંફ પધાર્યા, ત્યારે ગામના હરિશંકરભાઈ એના પુત્ર રૂપશંકરભાઈને લઈને દર્શને આવ્યા. શ્રી હરિ અને પરમહંસોની અલૌકિક અને અલૌકિક સ્થિતિ જોતા રૂપશંકરનું અંતર ખેંચાઈ ગયું. શ્રી હરિ કરુણા કરી અને સમાધિ કરાવી. સમાધિમાં અલૌકિક અનુભવ થતાં રૂપશંકરભાઈને ખ્યાલ આવ્યો, જે અક્ષરધામમાં ભગવાન બિરાજે છે ને એ જ આ મનુષ્ય રૂપે પ્રગટ થયા છે. માટે મારે પ્રગટ ભગવાનને સેવી જન્મ સફળ કરી લેવો, આવો સુદૃઢ નિશ્ચય કર્યો અને શ્રી હરિને પોતાનું જીવન સમર્પણ કર્યું. આ રીતે સંવંત અઢારસો ચુમ્મોતેરમાં આ રૂપશંકરભાઈ શ્રી હરિને સમર્પિત થયા. એની શુદ્ધ ભાવના અને ભગવાનને પામવાનો ખપ જોઈ મહારાજ રાજી થયા. મહારાજ ગામથી નીકળી અને ગઢપુર પધાર્યા. સંવંત અઢારસો ચુમ્મોતેરમાં મહાસુદ વસંત પંચમીના પવિત્ર દિવસે આ રૂપશંકરભાઈને ભાગવતી દીક્ષા આપી. સરળ સ્વભાવના આ સંતનું નામ શાંતાનંદ બ્રહ્મચારી રાખ્યું. બ્રાહ્મણ હતા ને, એટલે બ્રહ્મચારી બનાવ્યા. એમણે મૂળજી બ્રહ્મચારીની સાથે સેવામાં રાખ્યા. આ શાંતાનંદ બ્રહ્મચારીએ મૂળજી બ્રહ્મચારીની સાથે રહી એમની આજ્ઞા મરજી પ્રમાણે વર્તી ભગવાન અને સંતોને ખૂબ રાજી કર્યા. સત્સંગની અપાર સેવા કરી હતી. એમણે સંતો ભક્તોને જમાડવાની ખૂબ ભાવના હતી. તેથી ઉત્સવ પ્રસંગે જે કોઈ સંતો ભક્તો હોય, બ્રાહ્મણો હોય, એમને આ શાંતાનંદ સ્વામી ખૂબ જ પ્રેમથી જમાડતા. આ રીતે સંતો ભક્તોને જમાડી ભગવાનના કૃપાપાત્ર બન્યા હતા. એક વખત મૂળજી બ્રહ્મચારી રાતે વાડું કરવા બેઠા. સાંજે જમવાનું હોય એને વાડું કહેવાય. સાંજે જમે ને, એમને દહીં ખાટું લાગ્યું ત્યારે શાંતાનંદ સ્વામીને બોલાવ્યા છે, શાંતાનંદ, મારે મીઠું જોઈશે. તે વખતે શાંતાનંદ સ્વામી ઊંઘમાં સૂતા હતા. બેઠા થઈ માટલીમાંથી અડદની દાળ ચપટી ભરીને આપી.
બ્રહ્મચારીએ દહીંમાં નાખી, ચાખીને કહ્યું, રાખ, ખાટું મટી ગયું. પછી થોડી પ્રસાદી વધી હતી તે શાંતાનંદ બ્રહ્મચારીને ઢાંકી મૂકી હતી. સવારે ઉઠી શાંતાનંદ બ્રહ્મચારી થોડો ગુરુપ્રસાદ જમ્યા. એવા સમયે ત્યાં પરમાનંદ સ્વામી દર્શને આવ્યા. એમણે શાંતાનંદ સ્વામી એ પ્રસાદી આપી. પછી પરમાનંદ સ્વામી આસને જઈને જમવા બેઠા એટલે માહીથી અડદની ડાળ નીકળી. પછી પરમાનંદ સ્વામીએ શાંતાનંદ સ્વામીને પૂછ્યું કે હે શાંતાનંદ, બ્રહ્મચારી મહારાજ દહીંમાં અડદની દાળ જમે છે? ત્યાં શાંતાનંદ સ્વામી કે ના, એ તો એમને રાત્રે મારી પાસે મીઠું માગ્યું હતું ને, તે ઊંઘમાંથી ઉઠીને દાળ આપી હશે, તેથી દહીંમાં દાળના દાણા નીકળે છે. ગુરુ તો બ્રહ્મસ્થિતિને પામ્યા છે એટલે એમને શું જમ્યા એની ખબર નહોતી. અને મેં પણ પ્રસાદ લીધો પણ ખ્યાલ આવ્યો નહોતો. તમે મારું ધ્યાન દોર્યું, સારું કર્યું હો. હવે ફરીવાર બ્રહ્મચારી મારી પાસે કાંઈ માગે ત્યારે ધ્યાન રાખી. આ રીતે મૂળજી બ્રહ્મચારીની સેવા સમાગમ કરી આ શાંતાનંદ સ્વામી પણ ઊંચ સ્થિતિવાળા થયા હતા. આ શાંતાનંદ સ્વામી મહા નિષ્કામી અને અતિ સેવાભાવી હતા. મૂળજી બ્રહ્મચારીને ઘણા શિષ્યો હતા, પરંતુ શાંતાનંદ સ્વામીમાં અનેક સદ્ગુણો હતા. તેમના સૌથી પ્રિય શિષ્ય હતા. એક સમયે મૂળજી બ્રહ્મચારી ગોપાળાનંદ સ્વામી તથા નિત્યાનંદ સ્વામી પાઠે બેઠા હતા. ત્યારે શાંતાનંદ બ્રહ્મચારી દર્શને આવ્યા. ત્યારે મૂળજી બ્રહ્મચારી બોલ્યા, સ્વામી, આ મારો શાંતાનંદ આવ્યો, શાંતાનંદ આવ્યો. બે ચાર વાર કહ્યું. એટલે ગોપાળાનંદ સ્વામી બોલ્યા છે, હા બ્રહ્મચારી, આ શાંતાનંદને ફાયડો. પછી સ્વામી બ્રહ્મચારીને ટકોર કરતા કહે, તમે જેવા શાંતાનંદમાં બંધાણા છો ને એવા સ્વામિનારાયણ ભગવાનમાં બંધાવ તો સારું, તો કોઈ વાતમાં કસર ન રહે. મૂળજી બ્રહ્મચારી તો સદા નિર્લેપ હતા, પરંતુ શાંતાનંદ સ્વામીના સદગુણો એમના અંતરમાં સ્પર્શ હતા. તેથી જ વારે વારે તેઓ શાંતાનંદ સ્વામીને યાદ કરતા.
અતિશય નિર્લેપ અને ભગવાન જેવા જેમનામાં સદગુણો વર્તતા હતા એવા મહાનિષ્કામી અને સ્વામિનારાયણ ભગવાનના અતિશય કૃપાપાત્ર મૂળજી બ્રહ્મચારી જેમને વારંવાર યાદ કરતા હતા એ શાંતાનંદ સ્વામી કેવા ગુણિયલ હશે, કેવા ગુરુ કૃપાપાત્ર હશે. આ પ્રસંગથી આ શીખવા જેવું, સેવા કરીને ગુરુજનોનું દિલ જીતવું એવા સરળ અને સહજ સેવક બનવું. ગઢપુરમાં મેઘપુરના લાડકીબાઈને સમાધિ થઈ. લાડકીબાઈ વચનામૃતમાં પણ નામ આવે છે. પછી સમાધિમાં મહારાજે એને પૂછ્યું, મૂળજી બ્રહ્મચારીના સમાચાર કયા? લાડકીબાઈ સમાધિમાંથી જાગીને બોલ્યા છે, મૂળજી બ્રહ્મચારીને શ્રીજી મહારાજે ધામમાં તેડાવ્યા છે. ત્યાં દાદા ખાચર બોલ્યા, હે બ્રહ્મચારી, શ્રી હરિએ તમને ધામમાં તેડાવ્યા છે એવા સમાચાર લાડકીબાઈ લાવ્યા છે. તે સાંભળી બ્રહ્મચારી બોલ્યા છે, મારે અહીં કે દી રહેવું છે, મહારાજ આવે તો આ ઘડીએ ધામમાં ચાલ્યો જાઉં. સ્વામિનારાયણ ભગવાનનું વચન સાંભળીને મૂળજી બ્રહ્મચારીએ પોતાના આસને પૂંજા શેઠને બોલાવીને કહ્યું, પૂંજા શેઠ, આ લ્યો ત્રણસો રૂપિયા અને મંદિરના ત્રણ થાંભલા છોવરાવાના બાકી છે, તે છોવરાવજો એમ ભલામણ કરી. પછી પોતાના શિષ્ય બ્રહ્મચારી શાંતાનંદને કહ્યું, મારે આજે અક્ષરધામમાં જવું છે. ત્યારે શાંતાનંદ સ્વામી કહ્યું, ગુરુ મહારાજ, આજે સૂર્યગ્રહણ છે, માટે આવતીકાલે ધામમાં જજો. ત્યાં મૂળજી બ્રહ્મચારી કહ્યું, શાંતાનંદ, આજ ગ્રહણ થશે નહીં અને હું તો આજે જ ધામમાં જઈશ. પછી સંવંત ઓગણીસો ને ચાર મહારાજ ધામમાં ગયા પછી આઠ વર્ષે ધામમાં ગયા. ભાદરવી અમાસને દિવસે સાંજે ચાર વાગે સ્વામિનારાયણ ભગવાન અનેક વિમાનો લઈ મૂળજી બ્રહ્મચારીને તેડવા આવ્યા. ત્યારે બ્રહ્મચારી બોલ્યા, આ મારો નાથ અનેક મુક્તોને સાથે લઈને મને તેડવા પધાર્યા છે. હું એની સાથે અક્ષરધામમાં નિત્ય મહારાજની સેવા કરવા જાઉં છું. તમે સૌ પ્રગટ પુરુષોત્તમનું ભજન કરજો. સૌને છેલ્લા જય સ્વામિનારાયણ. આમ કહી ભૌતિક દેહ ત્યાગી દિવ્ય દેહ ધરી શ્રી હરિ સાથે વિમાનમાં બેસી અને અક્ષરધામમાં ગયા.
ગુરુદેવના કૃપાપાત્ર આ શાંતાનંદ બ્રહ્મચારી મૂળજી બ્રહ્મચારી ધામમાં ગયા પછી વિશેષતઃ ગઢપુરમાં જ રહેતા, ગોપીનાથજી મહારાજની સેવા કરતા. જે કોઈ મંદિરમાં સંતો ભક્તો આવે એને પ્રેમથી થાળ બનાવીને જમાડતા. શાંતાનંદ બ્રહ્મચારીને મોટી ઉંમર થઈ છતાં પણ એને સંતો ભક્તોને જમાડવામાં જેમ ભગવાનને જમાડતા હોય ને એવો દિવ્ય ભાવ રહેતો. આ રીતે દિવ્ય ભાવે સેવા ભક્તિ કરતા સંવંત ઓગણીસો ને અઢાર ચૈત્ર સુદ બીજને દિવસે શ્રી હરિએ શાંતાનંદ બ્રહ્મચારીને દર્શન આપીને કહ્યું, દસ દિવસ પછી ચૈત્ર સુદ એકાદશીના દિવસે અમે તમને અનેક મુક્તોને સાથે લઈને તેડવા આવશું, તમે તૈયાર રહીજો. ગુરુ ઓગણીસો ચારમાં ગયા અને આ ઓગણીસો ને અઢાર એટલે બાવીસ વર્ષ થાય ને? હા, ચોવીસ, અઢાર આ અને બીજા ઓલા છ વર્ષ ઓલા, અઢાર ને છ બાવીસ થયા. અઢાર ને છ બાવીસ નો થાય, ચોવીસ થાય.
બે હજાર ચારમાં બ્રહ્મચારી મૂળજી બ્રહ્મચારી ધામમાં
હા,
અને આ અઢારમાં ગયા એટલે સોળ વર્ષ પછી આ ધામમાં ગયા અને આઠ વર્ષ પછી મૂળજી બ્રહ્મચારી ધામમાં ગયા, શ્રીજી મહારાજના ધામમાં ગયા એના આઠ વર્ષ.
આઠ વર્ષ.
આઠ પ્લસ
મૂળજી બ્રહ્મચારી ગયા પછી ચોવીસ વર્ષ થયા ને.
આઠ પ્લસ સોળ, ચોવીસ.
હા, એના ગુરુધામમાં ગયા પછી ચોવીસ વર્ષે શાંતાનંદ સ્વામી ધામમાં ગયા. ત્યારે શાંતાનંદ બ્રહ્મચારી કહે, મહારાજ હું તો અત્યારે તૈયાર જ છું, કહેતા હોય ને તો અત્યારે જ આપની હારે આવું એમ. એમનું આવું વચન સાંભળી મંદ મંદ હસતા ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પછી સંવંત અઢાર ઓગણીસો ને અઢાર ચૈત્ર સુધી એકાદશી, તારીખ દસ ચાર અઢારસો ને બાસઠ, ગુરુવારના પવિત્ર દિવસે શ્રી હરિ સવારે સાડા અગિયાર વાગે અનેક મુક્તોને સાથે લઈ શાંતાનંદ બ્રહ્મચારીને તેડવા આવ્યા.
તે વખતે બ્રહ્મચારી બોલ્યા, શ્રીજી મહારાજ અને ગુરુદેવ મૂળજી બ્રહ્મચારી, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી વગેરે અનેક સંતોને સાથે લઈને તેડવા આવ્યા. હું એની સાથે ભગવાનની અખંડ સેવામાં અક્ષરધામમાં જાઉં છું. આપ પણ બધા જ પ્રેમથી પ્રગટ પ્રભુનું ભજન કરજો. સૌમાં દિવ્ય ભાવ રાખજો. ભગવાન તમને પણ પોતાનું દિવ્ય સુખ આપશે. આમ કહી ભૌતિક દેહથી આગી દિવ્ય દેહ ધરી શ્રીજી મહારાજની સેવામાં અક્ષરધામમાં પહોંચી ગયા. જેમને પ્રગટ પ્રભુ તથા મૂળજી બ્રહ્મચારી જેવા મહાસંતને સેવાએ કરીને રાજી કર્યા, અનેક સંતો ભક્તોની પ્રસન્નતાના પાત્ર બન્યા અને સુખ દુઃખમાં સમતા રહે એવી દિવ્ય સ્થિતિને પામ્યા, એવા બ્રહ્મચારી શાંતાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન. સહજાનંદ મહારાજની જય.